મિત્રો, સામે માતાજીનું મંદિર, ત્યાં થઈને લોકો ચડે છે. અને જુઓ જો, માતાજીનું મંદિરની ઉપર નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એટલે અહીંયા કન્સ્ટ્રક્શન સિમેન્ટ, કાંકરી, રેતી અહીંયા લિફ્ટ દ્વારા જાય છે. અને નીચે છે છાસિયું તળાવ, એટલે અહીંયા છાસ વલોવેલી અને પછી એવી બધી લોકમાન્યતા છે. અને અહીંયા પાણી છાશ જેવું ભરી રહેતું. આજે પણ જુઓ છો તમે, આંકા જે વ્હાઈટ આંકા છે એ ક્યાંક ને ક્યાંક જાણે વ્હાઈટ પાણી ભરી રહેતું હોય, એટલે છાશ જેવું પાણી અહીંયા ભરાયેલું રહેતું, દેખાતું છાશ જેવું, બરાબર. એટલે આ છાસિયું તળાવ છે, નાનું અમથું. અહીંયાથી ત્યાંથી લગભગ ત્યાં અડધો કિલોમીટર અને આમ ચારસો પાંચસો ફૂટ. તો આ છાસિયા તળાવથી જાણીતું છે, બરાબર. અને ઉપર જે આ તમને દેખાઈ રહ્યો છે આખો, જે ટોલાની ટાંકી કેવડી હોય, ટ્રેક્ટરની ટોલી, તેવડું બધું એ લઈને જાય રહ્યું રિટર્ન, બરાબર. અને સામે જૂનું કંઈક કન્સ્ટ્રક્શન છે, હું જવાતું હશે કે નહીં ખ્યાલ નથી, પણ બસ ધ્વસ્ત થઈ ગયેલું છે, બરાબર. અહીંયાથી સામે હું જઈને તમને બતાવું શું છે શું નથી. હવે આ છાસિયું તળાવ, ત્યાંથી જવાનો રસ્તો છે. જૂનું ગમે તે રાજાશાહી સમય વખતનું મંદિર હોય એવું લાગે છે. ત્યાં બોર્ડ મારેલું હોવું જોઈએ, કેમ કે અહીં ગ્રીલ લાગેલી છે એટલે. હા, આ બધા અવશેષો પડ્યા છે, જોયું? આ છાસિયું તળાવ અને બધા અવશેષો અહીંયા રાખી મૂક્યા છે. જુઓ છો, શેનું મંદિર છે એ તો ખ્યાલ નથી, કેમ કે આપણે પહેલી વખત આવ્યા છીએ એટલે. અને હા, જોયું, ખંડિત થયેલું છે, શિવ મંદિર હોય એવું લાગે છે. અને અંધારું પડી રહ્યું છે બિલકુલ, હાવ અંધારું ઘોર. હવે આપણે જોયું, આવી રીતે ટેકાયેલું છે, ખોલતું નહીં, ખોલતું નહીં. જય ભગવાન. ભગવાન તો અંદર છે નહીં, મૂર્તિ પણ નથી એવું લાગે છે, પણ આટલું જળવાઈ રહ્યું છે એ મોટી વાત છે. હા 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 હા, ખંડિત કરેલું છે આ મંદિરને. જુઓ છો બધી મૂર્તિઓ, આ જોયું તમે ઉપર આવી રીતે આ મૂર્તિઓ ખંડિત કરેલી છે, પણ ખરેખર જે તે ટાઈમે કેટલી ભવ્યતા રહી હશે અને કેટલું કોતરકામ, સાલું કેટલોય ટાઈમ લાગી ગયો. આ જુઓ છો, આ ગણપતિ ભગવાન, અહીંયા યુદ્ધો થયેલા છે. આખો વિડીયો હું તમને બતાવીશ, આ બધું કઈ રીતે થયું હતું એ મેં આખો ઇતિહાસ વાંચેલો છે. હું પછી આખા વિડીયાનો ઇતિહાસનો વિડીયો બનાવીશ, એના ઉપરથી તમને અનુમાન જરૂરથી આવી જશે. જુઓ છો, કે આવી રીતે હવે લાઇટ ચાલુ કરું. હા, હવે લાઇટ ચાલુ કરી છે, પણ મને નથી લાગતું કે કાંઈ અંદર હોય. જુઓ છો, કશું જ નથી. પણ શિવ મંદિરનું આપણને અનુમાન છે, જે બહારે પોઠિયો છે એના ઉપરથી આવી રીતે જુઓ છો કે બાંધકામ ખરેખર જે લાકડામાં કોતરણી કરી હોય ને એવી કોતરણી છે. આવી રીતે જોયું, બહુ મસ્ત ઝીણું ઝીણું જે કોતરકામ છે. જુઓ છો કે અહીંયા સંગીત દર્શાવેલા છે, અહીંયા લોકો ઢોલ નાચતા હોય એવું બધું. જુઓ છો, સારું કરોડો રૂપિયા દેતે આ વસ્તુ પ્રાપ્ત ન થાય, પણ હિન્દુ શાસન અને મુસ્લિમ શાસકમાં આ બધું આપણી ધરોહર છે ખરેખર બધી લુપ્ત થઈ ગયેલી છે. જુઓ છો કે અહીંયા પણ ગણપતિ અને હનુમાનની મૂર્તિ હશે જે તે ટાઈમે, એવું આપણને લાગે છે. છાસિયા તળાવના કિનારે બિલકુલ જુઓ છો બધી મૂર્તિઓ તોડેલી છે. અને આ જુઓ છો આખે આખો અહીંયાથી ઘણ મારેલો છે, આખી ક્રેક થયેલી છે. પણ સાલું જે કેટલી કળાને ધ્વસ્ત કરેલી છે. જુઓ છો એક કે એક મૂર્તિ અલગ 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 પડી રહી છે. ને આ જે મૂર્તિ છે તેનું મસ્તક જ નથી, બરાબર. ચારે બાજુ અસંખ્ય મૂર્તિ અપસરાઓની એવી જુઓ છો કે બધી ખંડિત થયેલી છે. આખો ઇતિહાસ હું તમને બતાવીશ, એના ઉપરથી તમને અંદાજ આવી જશે કે પતઈ રાજા અને મહંમદ બેગડા વચ્ચે એક ભીષણ યુદ્ધ થયેલું. વીસ વર્ષ સુધી યુદ્ધ, વીસ મહિના સુધી યુદ્ધ ચાલેલું. એ સમયે કદાચ આ ધ્વસ્ત થયેલું હોય એવું અનુમાન છે. જુઓ નજીકથી આવી બધી મૂર્તિઓ, બધી અપસરાઓની દેવી દેવતાની મૂર્તિનું અહીંયા કોતરકામ છે. અને વાસ્તુશાસ્ત્રના હિસાબે આખી આ બાંધણી છે. પણ જુઓ છો થોડું અહીંયા ધ્વસ્ત થઈ ગયેલું, અહીંયા થોડું ઉપર રિપેરિંગ કર્યું છે મામૂલી. જો આ મૂર્તિની મસ્તક જ નથી, જોયા કેવી લાગતી છે. આ ઉત્તર દિશાની મૂર્તિઓ છે. આ એ બ્રહ્માજીની મૂર્તિ હોય, ત્રણ મુખ છે એટલે જુઓ છો નિરખીને લાખો રૂપિયા દેતે આવું કન્સ્ટ્રક્શન, આવી મૂર્તિઓ આપણને જોવા ન મળે. જુઓ છો કેવું લાગી રહ્યું છે, સરસ.
હવે જુઓ છો કેટલી ઉપર શોભાયમાન છે, મુગટ જેવું એની છત્રછાયા, ફૂલની છત્રછાયા હોય આ દેવી દેવતાને માતાજીની મૂર્તિ હોય એવું લાગે છે. જુઓ જો હાથમાં ગદ્દા અને આવી રીતે સરસ લાગી રહ્યું છે. જોયું, બધી મૂર્તિ તોડેલી છે, પણ તોડી તોડીને કેટલી તોડે તો એના અવશેષો તો રહી ગયા છે. એટલે આ પોઠિયો અને જુઓ છો પોઠિયો છે એટલે શિવ મંદિર હોય એવું આપણને લાગે છે. તો માતાજીના બિલકુલ મંદિરની પાછળ આ છે આ માતાજીનું મંદિર અત્યારે નવનિર્માણ થઈ રહ્યું છે. અને આ છે દૂધિયું તળાવ, એના નીચે છાસિયું તળાવ. અહીંયા લોકો હાથ પગ ધોઈ અને માતાજીના દર્શને જાય છે. પેલી બાજુ શું શું છે એ પછી તમને હું બતાવીશ. અને ત્યાં છે મા કાળકાનું મંદિર. અહીંયા પણ જૂના સમયનું મંદિર છે, પૂર્વ દિશા તરફ મુખ છે. જુઓ છો કે કેટલી બધી મૂર્તિ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ મૂર્તિ છે અપસરાઓની મંદિરની પાછળ. અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે સુરક્ષિત સ્મારકનું. અને ત્યાં જૂના સમયનું દેવળ છે જે હોય, પણ બધું જે છે કન્સ્ટ્રક્શન રાજાશાહી સમયનું જ છે. ગમે એનું દેવળું હોય, પણ અહીંયા જવાનો રસ્તો નથી. આગળ હશે તો હું તમને નજીક આવી અને બતાવીશ. જરાક ઝૂમ કરું, બસ આ રીતે જ છે. હા, ઝૂમ કરીને બતાવું. આવી રીતે બહુ જૂનું મંદિર છે, જેનું હોય તેનું. જોઈ રહ્યા છો કે ખરેખર આટલો જે ઉપરનો ભાગ છે પહાડનો તે અજબ ગજબનો છે. ઉપર માતાજીના બેસણા, આ પણ ત્રણસો ચારસો ફૂટનું હાઈટ છે પથ્થરની, અને ઉપર આ બાજુ ચડી અને ઉપર જવાય છે માતાજીના દર્શને.